અમે ઈશ્વર પિતાનો આભાર માનીએ છીએ. ખાસ કરીને the salvation army church દ્વારા આજે 2025ના વર્ષની ઉજવણી કરવામાં આવી અને દાહોદ નગરજનોને, દાહોદના સર્વ રહેવાસીઓને અમે સાલ્વેશન આર્મી ચર્ચ દ્વારા 2025ના વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ. આ વર્ષ આખા દાહોદ શહેરને માટે બહુ જ આશીર્વાદનું કારણ બની રહે એવી અમારી પ્રાર્થના છે. કોંગ્રેસના જે આગેવાનો દ્વારા પણ શુભેચ્છા મુલાકાત લેવામાં આવી, એના માટે પણ અમે તેઓનો આભાર વ્યક્ત કરીએ છીએ. મેજર દિનેશ મેકવાન, સાલ્વેશન આર્મી ચર્ચના પાળક તરીકે સેવા આપું છું.
આજે નવા વર્ષ નિમિત્તે દાહોદ શહેર કોંગ્રેસ તરફથી અમે બધા સાલ્વેશન આર્મી ચર્ચ ખાતે આવ્યા છીએ. બધા જ નાગરિકોને અમે શુભેચ્છા નવા વર્ષની પાઠવી અને બધા હળી મળીને નવા વર્ષમાં ખૂબ આગળ પ્રગતિ કરીએ એવી એમણે પણ શુભેચ્છા પાઠવી અને અમે પણ એમને શુભેચ્છા પાઠવી અને દરેકને નવા વર્ષની ફરીથી શુભેચ્છાઓ. Thank you.
આજે નવા વર્ષના નિમિત્તે સાલ્વેશન આર્મી ખાતે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ક્રિશ્ચન સમાજને શુભેચ્છા પાઠવવા અમે લોકો બધા અહીંયા આવ્યા હતા. આજનો દિવસ નવા વર્ષની શુભકામનાઓ બધાને, આખા દેશના ક્રિશ્ચન સમાજને અને બધાને. આજનો દિવસ પહેલો દિવસ છે 2025નો, તો બધાના જીવનને સુખમય થાય અને બધાના જીવન સારી રીતે થાય એની પણ અહીંયા ફાધર દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. રોજ ફરી આટલા શુભ અવસર પર દાહોદ શહેરના દરેક ક્રિશ્ચન સમાજને અને દરેક લોકોને નવા વર્ષની બહુ બહુ શુભકામનાઓ. આસિફ સૈયદ, પ્રમુખ, દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ.